જુનાગઢ શહેરની મધ્યમાં કરોડો રૂપિયાના ખર્ચે નરસિંહ મહેતા તળાવના બ્યુટિફિકેશનની કામગીરી હાલ શરૂ થઈ છે, ત્યારે જુનાગઢ મહાનગરપાલિકાના મેયર અને સ્ટેન્ડિંગ કમિટીના ચેરમેન દ્વારા તળાવની મુલાકાત લેવામાં આવી હતી. ચોમાસાની હવે ગણતરીના દિવસો બાકી છે, ત્યારે વરસાદી પાણી તળાવમાં આવ્યા બાદ તેનો યોગ્ય રીતે સંગ્રહ થઈ શકે તે માટે સત્તાધીશો દ્વારા સૂચના આપવામાં આવી હતી. બીજી તરફ તળાવના બ્યુટિફિકેશનની કામગીરી સિત્તેર ટકા પૂર્ણ થઈ છે, તેમજ આવનારા સમયમાં વહેલી તકે નરસિંહ મહેતા તળાવની કામગીરી પૂર્ણ થાય તે માટે કોન્ટ્રાક્ટરને સૂચના આપવામાં આવી હતી. નરસિંહ મહેતા તળાવમાં પાણીના નિકાસ માટે અવરોધરૂપી જારી ઝાંખરા વહેલી તકે સાફ કરવા અને તાત્કાલિક ધોરણે સારી કામગીરીથી નરસિંહ મહેતા બ્યુટિફિકેશનનું કામ પૂર્ણ કરવામાં આવે તેવી સૂચના મનપાના સત્તાધીશો દ્વારા આપવામાં આવી હતી. જુનાગઢ મનપાના મેયર ગીતાબેન પરમારે જણાવ્યું હતું કે આજે જુનાગઢ નરસિંહ મહેતા તળાવની મુલાકાત લીધી હતી. હાલ તળાવનું કામ ચાલુ છે, જેમાં ઇનલેટ અને આઉટલેટનું કામ પૂર્ણ થવા આવ્યું છે. ચોમાસામાં જે પાણી તળાવમાં આવવાનું છે તેના માટે જાળી ઝાંખરા સાફ કરવા માટે પણ સૂચના આપવામાં આવી છે. ચોમાસું નજીક આવી રહ્યું છે ત્યારે તાત્કાલિક ધોરણે પાણીના નિકાલ માટેની કામગીરી અને આડસ હોય ત્યાં સાફ સફાઈ કરી પાણી તળાવમાં આવે તે રીતે સૂચના આપી છે. હાલ બસો પચાસથી વધુ માણસો દ્વારા આ તળાવનું કામ કરવામાં આવી રહ્યું છે. જુનાગઢ મનપાના સ્ટેન્ડિંગ કમિટીના ચેરમેન હરેશ પરસાણાએ જણાવ્યું હતું, આજે નરસિંહ મહેતા તળાવની મુલાકાત લીધી, જેમાં નરસિંહ મહેતા બ્યુટિફિકેશનનું કામ સિત્તેર ટકા પૂર્ણ થયું છે, જેમાં તળાવના ઇનલેટ અને આઉટલેટની મુલાકાત લીધી હતી, ત્યારે ઇનલેટ સંપૂર્ણપણે પૂરું થવાની તૈયારીમાં છે. ચોમાસા દરમિયાન વરસાદી પાણી તળાવમાં આવશે તેના માટે ઇનલેટ સંપૂર્ણ ચોખ્ખો કરી દેવાયો છે. આઉટલેટનું કામ હાલ ફૂલ ગતિથી ચાલુ છે. બે ચાર દિવસમાં આ કામ પણ પૂર્ણ થઈ જશે. આવનારા મોન્સૂનમાં તળાવમાં પાણી ભરવા માટેની કાર્યવાહી મનપા અને કોન્ટ્રાક્ટર દ્વારા થઈ રહી છે. GDC NEWS સાથે ગૌતમ ચૌહાણ, જુનાગઢ.